વાગરા તાલુકાના કડોદરા ગામે નવીન પંચાયત ઘરનું ઓપનિંગ. કડોદરા ગામના ગ્રામજનો ઘણા સમયથી નવીન પંચાયત ઘરની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને કડોદરા ગામના સરપંચની અથાગ મહેનત બાદ નવીન પંચાયત ઘરને બનાવી રંગરોગાણ કરીને આજરોજ તે પંચાયત ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વાગરા તાલુકાના ધારાસભ્ય શ્રી, તાલુકા પ્રમુખ શ્રી અને અન્ય નામી અનામી આગેવાનો, ગ્રામજનો આ પ્રસંગે ખૂબ મોટી માત્રામાં હાજર હતા. પંચાયત ઘરના ઉદ્ઘાટનમાં શાસ્ત્ર પ્રમાણે પૂજા અર્ચના કરી અને સ્ત્રીના હાથે રિબિન કપાવી આ પંચાયત ઘરના ગ્રામજનો માટે આજરોજથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કડોદરા ગામે બનાવેલ પંચાયત ઘરની ઘણા સમયથી ઉદ્ઘાટનની ચર્ચા ચાલી રહી હતી, પણ સરકારશ્રીના અધિકારીઓ દ્વારા કંઈક ને કંઈક અગમ્ય કારણસર મંજૂરી આપવામાં આવતી ન હતી. ત્યારે આ યોગેશભાઈ સરપંચની રજૂઆતને ધ્યાનમાં લઈને પંચાયત ઘરનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવીન પંચાયત ઘર ઉદ્ઘાટન કરી ગ્રામજનોમાં પણ આનંદ જોવા મળ્યો હતો. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.
Bharat માતા કી જય, જય હિન્દ. આપ સૌને મારા જય માતાજી. નવા વર્ષની શુભકામનાઓ. નવા વર્ષમાં આજ રોજ કડોદરા ગામે જે બનેલી નવી પંચાયત, એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે કાર્યક્રમને પાર પાડવામાં આવ્યો. ત્યારબાદ અમારી સાથે માનનીય ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબ, ત્યારબાદ ભરૂચ જિલ્લાના ભાજપા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, ત્યારબાદ ભાજપાના પ્રમુખ શ્રી સતીશભાઈ, સંગઠનના પ્રમુખ શ્રી સતીશભાઈ તથા ભાજપાના વાગરા તાલુકાના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સાહેબ તથા ભાજપાના આગેવાનો તથા ગામના આગેવાનો સાથે રહી અને આ કાર્યક્રમને પાર પાડવામાં સાથ સહકાર આપ્યો. ગામને નવી પંચાયત બનેલી છે, એનો સર્વ ગામ કડોદરાને લાભ મળશે અને જ્યાં અમે ગ્રામ સભા હોય, સામાન્ય સભા હોય, તડકામાં લઈ અને ગ્રામ સભા યોજતા હતા, તો હવે અમને સારી જગ્યા મળશે અને ગ્રામ સભા હોય, ગામના લોકોના કાર્યક્રમો હોય કે ગામના લોકોને કંઈ સેવા આપવાની હોય, એ નવી પંચાયતમાં અમે પૂર્ણ કરીશું. તો હું કડોદરા ગામ સરપંચ યોગેશસિંહ ગોહિલ કડોદરા ગામ વતી આવેલા દરેક દરેક આગેવાનો, યુવાનો, મિત્રોનો આભાર વ્યક્ત કરું છું કે આ નવી બનેલ ગ્રામ પંચાયતને શરૂ કરવામાં, ઉદ્ઘાટન કરવામાં સાથ સહકાર આપ્યો છે. તો આ બાબતે હું ગામ લોકોનો આભારી છું કે હવે પછીનું જે કંઈ કાર્યક્રમ કે કાર્ય હશે એ નવી ગ્રામ પંચાયતમાં યોજવામાં આવશે, જેની નોંધ લેવામાં આવે. જય હિન્દ, જય માતાજી.